ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું બધાનું મારા એક ફ્રેશ વિડીયો બ્લોગમાં. આજની દિવસની શરૂઆત 9:30એ કરીએ છીએ. આશા રાખું કે તમે બધા હાજા તાજા હશો. હું પણ આજે તાજી છું. આજે થઈ જશે શરદી મને, વાતાવરણ બદલાનું એટલે શરદી થઈ જશે. ચલો મળીએ. જો અમારા ઘરની હાલત, એક બાજુ મશીન ચાલુ છે. આજ તો એકતાબેનને આવ્યો નહીં એટલે એકતાબેનનું પડી રહ્યું. આજે એને દાંતમાં દુખાતું હતું, દાંતમાં દાઢ દુખતી હતી એટલે આજે આવ્યો નહીં. આજે એને કોઈક સર્વિસ કરાવવાની છે દાઢની, એટલે એકતાબેન આવ્યો નહીં. અને હવે જો બધું સેપટોને એવું તો પાડી દીધું છે. હવે કચરા પોતું બાકી છે તે કરી દઈએ. અને પાછો ઓસામપુર તો આજ બાટલો થઈ રહ્યો છે. બાટલો થઈ રહ્યો તે હવે સાહેબ હવે બહાર કાઢીને મૂક્યો છે. હવે સાહેબ લેવા જોઈએ તાણે ખરો, તો ઘડી તો બાટલાનું સેટિંગ જ નહીં કોઈ. આ તો નાસ્તો કોઈ બનાવ્યો નહીં, કશું જ નહીં. ચા એકલી બનાવી અને બાટલો થઈ રહ્યો, તે હવે સાહેબ લાવી તાણ ખરું.
બપોરના વાગી ગયા છે 11:45. પોતું બોતું કરી દીધું છે, કામ પણ કરી લીધું બધું. પંખા ચાલુ છે, પગલું સણિયાને મૂકીએ છીએ. પંખાને એવું બધું ચાલુ છે, પંખાને એવું બધું બંધ કરી દઈએ. અને હજુ તો રસોડામાં તો પોતું કોઈ નહીં. જો, અને હજુ બાટલો તો લાયા નહીં હો, બાટલો તો હજુ લાયા જ નહીં. જો સની નહીં, બાટલો લાયા નહીં. 12 વાગવા હજુ રસોઈ હું ચાણા કરે, હજુ તો બાટલો લઈને આવશી પછી રસોઈ થશે. ને આજ તો પાછું બી જો આ બધું ધોઈશ આજ તો. આ બધી ટાઇલ્સ છે ઉપર ચડી, એના પર પ્લેટફોર્મ પર ચડીને આ બધી ટાઇલ્સો અને બધું ધોયું. આ બધું એ બારે બારે બધું ધોઈ કાઢ્યું આજ તો. અને હજુ પોતું હુકાય છે, પંખો ચાલુ છે. જો 11:40 થઈ જાય. રસોઈ બાટલો છે ને એટલે રસોઈ કરવાની છે, પણ ચાણે રસોઈ થશે હજુ. આ એ પંખો મેં બંધ કરી દીધો. અને જો ઘરમાં તો એકદમ ચોખ્ખું કરી દીધું છે મેં. ટેબલ બેબલ બધું લૂસી કાઢ્યું, સોફા ખંખેરી દીધા, ચાદરો બાદરો બધું ખંખેરી અને ચોખ્ખું કરી દીધું. આજ તો બહાર ચોકે ધોયો તો ભાવ ચોક ધોયો તો ને તે આટલો હુકાઈ જશે અને આટલો ભેનો છે, બીજો તો બધો હુકાઈ જશે. અને આજ તો બહાર એટલો પવન છે ને, બહુ જ પવન છે આજે બહાર. જો ચોક ધોઈને ચોખ્ખો કરી દીધો છે મસ્ત કમ્પ્લીટ. તુલસીમાં પાણી રેડિયો, પણ તુલસીના કુંડો થોડો કોણા હોય ને એટલે એમાંથી પાણી આયા કરો બહાર. બહાર પાણી ભરાઈ ગયું છે. આટલું ચોક ધોયેલું. જો હજુ અમુક હુકવાણે છે ને અમુક નહીં હુકવાણે ને એવું બધું છે. અને પાણી આયા કરે છે ને તે ટપક્યા કરે ચકલી. જરીક જરીક ટપક, બહુ નહીં ટપકતી.
કપડાં પણ સૂકવી દીધા ને, પણ રસોઈ કરવાની હોય, પણ હવે મારે જાણે રસોઈ થશે. જો ટોકો ભરાઈ ગયો ને તે ટોકો ઉભરાણે તે બહુ બંધ કર્યો. પોણી આયા કરે એટલે. જો આ રીએ આના દોસ્તી તો બધા બાજમ બાજા કરતા હતા, રુદ્ર ને દેવાંશ ને બધા. અને છેવટે ઓય મૂકીને જતા રહ્યા. જો પવન આવ્યા, પવન આવ્યા ને એટલે ફર્યો. આવું પવન છે. બાજમ બાજા કર્યું આના દોસ્તી તો બોલો. એક એના દોસ્તી તો એટલું બાજે, એટલું બાજે, બે જણા રોમ રોવા કર્યા ને છેવટે પછી જો બે જણા હોય મૂકીને જતા રહ્યા ને, આવું છે. ના કપડાં પડી જાય છે. ક્લિપો ભરાઈ નહીં ને એટલે, નકર ક્લિપો ભરાઈ તો ના પડી. ચલો, હજુ તો રસોઈ તો કરવાની બાકી છે. તડકો ઊભા રહીએ થોડી વાર. અંદર ઘરમાં બહુ ઠંડી લાગે, પવન બહુ છે ને એટલે ઠંડી લાગે છે. ચાલો, રસોઈ થશે. 12 તો વાગ્યા, પણ બાટલો હજુ આવ્યો નહીં. કેટલો પવન છે, બરાબરનો પવન છે. અને થોડા વાદળા કર્યા ને થોડું એવું છે ને એવું બધું છે. તો કેટલો પવન આવે, પેલું ઝાડ હરી કણ તો જો કેટલો પવન છે. જો ઘરમાં જો ચકાચક લાગે છે ને મસ્ત, આખું ઘર મારું બધું કમ્પ્લીટ કરી દીધું છે એટલે ચોખ્ખું લાગે. સવારે ઉઠીએ ત્યારે તો કેવું હોય છે ઘરમાં, અને અત્યારે જો છે ને મસ્ત. પંખો બંધ કરી દઈએ તો હુકાઈ ગયો હવે. અને આ ગાજર લાવ્યા છે તે કાલે ગાજર અને મરચાંનું શાક કરીને તે ગાજર બહુ ગળ્યા ને મરચાં એ બહુ તીખો આવે, કોઈ કોમ્બિનેશન જ ના થયું શાકનું. કાલે બનાવી પણ ગાજર ખાઈએ તો ગળ્યું લાગે ને મરચાં ખાઈએ તો તીખું લાગે, એવું થયું. બગીચામાં આવી જઈ હું. બાટલો ના એટલે રસોડું આજે બંધ હતું, એટલે રસોડા બંધ હતું એટલે આજે આવી ગઈ બગીચામાં બપોરે ખાવા પીવાનું કરી લેશી એમની રીતે, મારા માટે કોક લેતા આવશી એટલે એવું કરીશ. ઘેરના ઘેર ઠંડી લાગતી હતી એટલે જોઈએ પાણી આવે છે. આ ફૂલ છોડને બધા પાણી પાવાનું હોય છે. ઈયળ હે, જો ઈયળ છે, ફૂલોને ઈયળ આવે. ઠેઠ સુધી પાણીને બધા આમ તો હોય હોદના તો એ જેવું હોય છે. અહીંયા તો બધો છોકરો જેટલો છોકરો હોય છે જેટલું હોય છે બધું. અને અત્યારે જો એકદમ શાંત વાતાવરણ છે ને, કોઈ છે નહીં, ખાલી પેણ બે છોકરા રમે છે તો બસ, બીજું કોઈ છે નહીં.
આવીને બોકડા પર બેસીએ, થોડી વાર બેસીશું, વધારે નહીં બેસીએ. થોડી વાર બેસીને પછી ઘેર જતા રહીએ. ઘેરના પેલું ઘરમાં ઘરમાં ઠંડી લાગે છે એટલે હોય આવી જાય. હમણાં અડધો કલાક બેસે ને પછી પાછી ઘેર જતી રહે, કારણ કે દક્ષુ આવે ને પાછું ઘેર. એટલે કામ તો બધું કરી લીધું છે, પણ રસોઈ આજ કરવાની નથી, એટલે આજ શાંતિ હતી એટલે આવતી રહી બગીચામાં. અને આજ એકતાને આવ્યા નહીં પાછો, નકર આમ તો દેવાંશ તો લઈને હોદના આવું, પણ આજે એકતાને પેલું દાઢનું હતું ને એટલે આજે આવી નહીં, એટલે આજે હોદના નહીં આવવાનું, અત્યારે આવી જેમ. એટલો છે ને બરાબરનો પવન છે ઘરમાં. ઘેર તો ઠંડી એટલી લાગે છે ને, એ હોય જ પવન તો લાગે છે, પણ હોય ઓછો લાગે, હોય તડકો અડે ને એટલે હોય ગરમ રહે ને જશે ને પવન. પવનનો અવાજ આવતો છે કદાચ. આ પોદળો ખરે, પોદળાનો બધાનો બહુ પવન છે. જો જો પેલું હે, એટલો પવન છે બરાબરનો. ઘરમાં બહુ ઠંડી લાગે, હોય તો ઓછી લાગે. હશે ને પવન. બધા ઝાડ ચેવો હાલી છે. તો બોકડે બેઠી હતી હું, પેલા બોકડે બેઠી હતી, તે પાછી હવે આ બોકડા આવીને બેસી જઈશું થોડી વાર તો બેઠી, એટલે આ બાજુ પાછળનો આ બાજુનો નજારો જોઈ લીધો. હવે આ બાજુ બેહું ને એટલે આ બાજુનો આખો નજારો દેખાઈ જાય થોડી વાર બેસીએ એટલે. ગમો શાંતિ એમ બગીચામાં આવીએ એટલે મજા આવી જાય આમ ગમો. પેલું હોતની વેળામાં છે છોકરો એટલે છોકરા પાછળ દાડો જતો, પેલું એને રમાડીએ એને આવું કરીએ ને એમાં ને એમાં બધું જતો રહે ટાઈમ, ખબર ના પડે. આ આપણા એકલા માટે બેહવાનું. આજે એકલા રસોઈ નહીં કરવાની ને એટલે બેઠી છું, નકર તો કોઈ બેહું નહીં. મારા ખિસ્સામાં દેવાંશે કાલનો પથરો મૂક્યો હતો ને, તે અત્યારે સ્વેટર પહેરીને તે સ્વેટરના અંદર ખિસ્સામાં હાથ ગાલે ને ત્યાં ખબર પડી કે પથરો મૂક્યો છે. એટલે આવું છે અમારે દેવાંશભાઈને મારા ખિસ્સામાં નહીં રમતો રમતો પથરો મૂકી દીધો છે, તે અત્યારે ખિસ્સામાં હાથ ગાલ્યો એટલે દેખો પથરો છે એવું. ચલો હવે આપણે ઘર તરફ નીકળી જઈએ, અડધો કલાક બેઠ્યા. આ પથરો બહાર નાખી દઈએ, પાછો છોકરા પહેરી જાય કોકના પગમાં, એટલે બહાર એક બાજુ નાખી દઈએ. ઘરવાળાને કેટલું પેલું સરસ ફૂલ આવ્યું છે. એ શાનું ફૂલ છે તો મને ખબર નહીં, પણ કેટલું સરસ ફૂલ આવ્યું છે. અને એ બધા કેટલા ફૂલ આવ્યા છે ઠેઠ સુધી. જો ફૂલ ફૂલ કેટલા ફૂલ આવ્યા આખા બગીચામાં. આ સનું ઝાડ છે કોમેન્ટ કરીને કહેજો. મને તો ડમરો જ લાગે છે, પણ તમે કોમેન્ટ કરીને કહેજો કે આ સનું ઝાડ છે.
પીવાનું તો બધું પતી ગયું. દક્ષુ લાવે તો હોટલમાંથી થોડું દાળ ભાત, શાકને રોટલી ને એવું. તે મેં દક્ષુએ ખાધું ને પપ્પાનું દાળ ભાત એકલા. પપ્પા તો બપોરે નહીં ખાતા, ખોય એવું ના ખોય એવું બધું હોય છે. એટલે આજ કે અમારે ખાવાની ઈચ્છા નહીં તેમને, એટલે દાળ ભાત લાવે તો તે દાળ ભાત લઈ ગયો. અને મેં દક્ષુએ ઘેર બેન ખાઈ લીધું અને ખાઈ હવે દક્ષુ જો હાલ જ. અને દક્ષુ ભાઈ જો અમારા સમાજની સમૂહ લગ્નની કંકોત્રી આવી છે, તો કંકોત્રી વચ્ચે નવરો પડે છે તે. હવે આખી કંકોત્રી વચ્ચે કોને શું આલ્યું ને શું નહીં ને એ બધું સમાજની કંકોત્રી છે જો અમારા સમાજની અબલેસનની. તો વચ્ચે અમારા જે જે ગામમાં શું શું આલ્યું, કોને શું આલ્યું ને કેટલું આલ્યું, બેન દીકરીઓને કેટલું આલ્યું ને એ બધું ખાસું છે. બેન દીકરીઓને બધું બહુ આલ્યું છે. જો તિજોરી, પલંગ, ટીપોય, પાનેતર બધું ઘણું છે. ચોદીના સિક્કા, સોનાની ચૂની, થાળી, વાટકી, ગ્લાસ, પહેરવાની સાડી, ઇલેક્ટ્રિક ઘડિયાળ, ઇલેક્ટ્રિક ઇસ્ત્રી, બધું ઘણું છે. મારી કંકુતરી અને આ બધા દાતા, આ બધું છે. અને એક પાસ પણ આલ્યો છે, ભોજન પાસ આલ્યો અહીંયા, ભોજન પાસે આલ્યો છે અહીંયા. 35મો સમૂહ લગ્ન થશે હવે અમારા રોય હે ને, 35મો, 35 વર્ષથી સમૂહ લગ્ન થાય છે અમારા સમાજમાં. પદનાના વાગી ગયા છે 100 અને હું હવે ફરીવાર બગીચામાં જઉં છું. પવન હવે ઓછો થઈ જશે, થોડો ઘણો હવે ઓછો થઈ જશે, નકર તો બહુ પવન હતો, અતિશય પવન હતો, એટલે હવે ઓછો થઈ જશે. આ તો દેવાંશભાઈ છે નહીં તો પણ આજ તો હું એકલી ઓટો મારીને આવું, એક રાઉન્ડ મારીને આવતી રહું બગીચામાં. એટલે હવે આપણે સવારે ઉપડીશું બગીચામાં જવા માટે. તો ચાલો બગીચામાં જઈને મળીએ. જો આ પક્ષીઓ આવા બહુ જ આવી છે, જોન તો આવી છે પક્ષીઓ. આ મારા આસોપાલવમાં તો ઢગલો હોય છે આવા પક્ષીઓ. અને કોગેલ કહેવાય કે શું કહેવાય ખબર નહીં. હવે વાતાવરણ તે કંઈક આ રીતનું કરી દીધું છે અમારા ગાંધીનગરમાંનું વાતાવરણ. તમે જોઈ શકો છો કેવું વાતાવરણ થઈ ગયું છે, ચારે બાજુ વાદળાનો એવું બધું થોડું ઘણું. સારું, ચલો હવે મળીએ બગીચામાં જઈ. દેવાંશભાઈ વગર હું લાગે, એકલી એકલી જાઉં ને એટલે મને એમ થાય કે દેવાંશ હોય સારું, મજા આવે, કંપની રે. પણ દેવાંશ હોય નહીં, આજે એકલી રાઉન્ડ મારીને આવતી રહું. પેલા ઘર ઉપર મોર આવ્યો છે, બે મોર છે.
ગાંધીનગર છે, ગાંધીનગરમાં બધા પશુ પંખી બધું મળી રહે છે. જતો રહ્યો તો કોઈ છોકરો હી નહીં, દેખાતો જ નહીં બધો શિખર. આમ તો દેવાંશ હોય તો બધો હોય, પણ આજ કોઈ છોકરું દેખાતું જ નહીં, કોઈ આવી જ નહીં આજ. નકો આમ આવી જાય. આજ ખબર નહીં હવે ચમ નહીં આવ્યો આજ. બધા ઠંડીના લીધે કદાચ નહીં આવ્યો, પવન ને બહુ એટલે કોઈ બહાર નીકળે નહીં ને પવન લાગે એટલે કોઈ દેખાતું જ નહીં, બધો જતો શકો. નકર ચેટલોય છોકરો હોય ને તેટલું હોય. આવી ગયો ઘરે, કોઈ હતું નહીં એટલે એકલે એકલે મને તો કંટાળો આવ્યો, કારણ કે બપોરે કોઈ નહોતું ને અત્યારે કોઈ નહોતું, એટલે એકલે એકલે કંટાળો આવ્યો. એટલે પછી આવતી રહી હું તો ઘરે. વાંકી દઈએ દરવાજો. હજુ તો 10 મિનિટ 15 મિનિટ બેસી આવી, બધાને કોઈ હતું જ નહીં પછી, એટલે 10-15 મિનિટ બેઠી પછી ઘરે. ચાંદા મામા તો ઉગી ગયા વહેલા વહેલા 6 વાગે. અને અમારું ઘર રોજ તમે જોઈ શકો છો. આ મારું ઘર રોજાના જ હોય છે મારા ઘરના, કોઈ નવીનતા હોય નહીં. તો અમે બગીચો, તો બગીચામાં હું જઈને આવતી રહીશું. આવી ગયા, હું ઘેર આવીને એવા જ વાંદરા આવી ગયા. કેટલા આવ્યા સર? હજુ તો હું ઘેર આવીને હોય બેઠી હતી ને એટલામાં તો હજુ આટલા બેઠી હતી, બેઠા બેઠા વિડીયો જ જોતી હતી ને એટલામાં તો આવી ગયા આખું ટોળું. તો બેસી ગયો જો રોડ વચ્ચો વચ્ચ અને હોય બેઠ્યા છે. મને તો વિડીયો જોતા જોતા તો બી જાય હું તો ઘણી. કુદમ કુદા ચાલુ થઈ ગયું વાંદરાનું, બારે ના બેહાય ઘડી કે. કુદમ કુદા ચાલુ છે. એ સંડાસ કરો જો, આ જો જો સંડાસ કરો જો જો. પછી એ સવારે મારે ધોવાનું નહીં. હવે આવ્યો એવો કંકુતરી વાંચવા મોડે સમૂહ લગ્ન ને.
આખો ટાઈમ જ નતો મળ્યો વાંચવાનો તો ભાઈ. આમાં કુકર વાળા બે, એક કુકર 5 લીટર ને કુકર 3 લીટર.
જો કુકર આલી એવું એ ખબર, કુકરમાં બહુ ધ્યાન.
એટલે 5 લીટર ના 3 લીટર ઇડલી ખમણનું કુકર, જો ત્રણ કુકર હોય.
ગમે એમ રોજ રોજ કરે.
ત્રણ.
પેલી જવાવાળી સોળી પણ દક્ષ આમાં ફેરફાર બહુ હોય. પેલું હોમા હોમી બહુ તે જોયા વરઘડિયો.
હજુ તો ત્રીજું પત્તું વાળી.
હોમા હોમી જ છી બહુ.
હા, એ તો હું જોઈ લે. હા હા, હવે આયા, બસ હવે જોઈ લો.
હવે વરઘડિયો જો, હોમા હોમી જ છી બધો.
એવું એ તું હારું નોટિસ કરી.
મેં ખાલી વરઘડિયાનું વાંચી તો હમણાં તે હોમા હોમી જ છે એવું બધું છે.
બરોબર.
ભાગ્યે જ બે ચાર જે હોય જે એકલા છૂટા છવાયા હોય, બાકી બધું હોમા હોમી છે, ફેરફાર જ છે બધો. જમાનો જેટલો ફેરફાર થઈ ગયો, બધા સોળીઓ મળી નહીં એટલે હોમા હોમી કરવું પડે. કોઈ બે ભાઈ બુનો તો બે ભાઈ બુનો રીતે હોમા હોમી કરી. આપણે શું થશે દક્ષ?
થશે થશે.
આ છોકરો ને આ સમૂહ લગ્નની કંકુતરી હોય છે અને હો કે મને આ બધું ઝેણું ઝેણું લખેલું ને તે કે મને કંટાળો આવો વાંચવાનો. શું કરશો પડે તમે?
આપણા રાજપુર વાળા કેટલા પૈસા લઈ જોઈએ?
રાજપુર વાળા આલે ને બધા ઘણા આલે.
આલે પણ મેં તો મને તો વાંચવા દે, તું વાંચી બેજે એટલે સસ્પેન્સ ખોલ દઈ, ખબર જ નહીં પડતી. જો ઝુલાસણનું નામ જો ખાલી.
મને મોમાએ આલેલા 1100 રૂપિયા.
માધાભાઈ મોહનભાઈ.
બાબુ કાકાએ આલે, બધોય આલે.
માધાભાઈ. હા, પણ હવે આમાં રાજપૂત તો દેખાતું.